ગીરગઢડા તાલુકાના પીછવી ગામે કલેક્ટર NV Upadhyay દ્વારા રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું. આ સભાનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામજનોના સામૂહિક પ્રશ્નોનો સ્થળ પર જ નિકાલ કરવાનો હતો. સભા દરમિયાન ગ્રામજનોએ કલેક્ટર સમક્ષ અનેક સમસ્યાઓ રજૂ કરી, જેમાં ગટરના લીકેજ, ગામથી સ્મશાન સુધીના રસ્તાનું સમારકામ, પીછવીથી બાયપાસ અને પીછવીથી ફરેડાને જોડતા કાચા રસ્તાને પાકું બનાવવા, વાડી વિસ્તારમાં બિસ્માર રસ્તાઓનું જો કે સમારકામ કરવું તેમજ નવી આંગણવાડીનું પણ નિર્માણ, વહેતા પાણીને રોકી ખેતી માટે બોરીબંધ અને ખેત તળાવ બનાવવા જેવા મુદ્દાઓનો સમાવેશ થયો. કલેક્ટરે તમામ ઉપાધ્યાયે તમામ રજૂઆતો ધ્યાનપૂર્વક સાંભળી. તેમણે સંબંધિત વિભાગના અધિકારીઓને ગ્રામજનોના સામૂહિક પ્રશ્નોને પ્રાથમિકતા આપી વહેલી તકે તેનો નિકાલ કરવા માટે સ્પષ્ટ સૂચનાઓ આપી. આ ઉપરાંત કલેક્ટરે સ્મશાન નેમ થયા પછી ત્યાં છાપરી બનાવવા માટે તાત્કાલિક ધોરણે 1.50 લાખ રૂપિયા ફાળવવાની તૈયારી દર્શાવી, જે ગ્રામજનો માટે એક મહત્વપૂર્ણ જો કે જાહેરાત પણ કહી શકાય. તેમજ એસઆઈઆરની કામગીરીને લઈને પણ વાત કરવામાં આવી. ગ્રામજનોએ કલેક્ટર સમક્ષ અનેક રજૂઆતો કરી હતી. જો કે આ સભામાં એસઆઈઆરની કામગીરી અંગે પણ વાતચીત કરવામાં આવી, ત્યારે કલેક્ટર દ્વારા જો કે રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે રાત્રિ સભા દરમિયાન ગ્રામજનો દ્વારા કલેક્ટરને અનેક રજૂઆત કરવામાં આવી. ગીરગઢડાના પીછવી ગામે કલેક્ટરની રાત્રિ સભા યોજાઈ. સમસ્યાઓના નિરાકરણ માટે અધિકારીઓને તાત્કાલિક સૂચના આપવામાં આવી છે. ગ્રામજનોએ કલેક્ટર સમક્ષ અનેક સમસ્યાઓ રજૂ કરી હતી. ત્યારે રાત્રિ સભા દરમિયાન એસઆઈઆરની કામગીરીને લઈને પણ વાત પણ કરવામાં આવી અને લોકોને અપીલ પણ કરવામાં આવી છે. ત્યારે ગ્રામજનોએ કલેક્ટર સમક્ષ અનેક સમસ્યાઓ રજૂ કરી હતી. ત્યારે આ સમસ્યાઓનું વહેલી તકે નિરાકરણ લાવવા માટે પણ તાત્કાલિક સૂચનાઓ આપવામાં આવી છે.
મતદારોના નામ 2002ની મતદાર યાદીમાં મળી આવેલા નથી. બંને શિક્ષક આપણા ગામના જ છે. ફરીથી જો નામ જોઈતા હોય તો વાંચી લેજો પાસેથી. પરંતુ જો આ લોકોનું નામ 2002માં નહીં મળે તો એમણે પછી પુરાવા આપવા પડશે. તો પુરાવા આપવા કરતા જો નામ એનું હોય કોઈ પણ જગ્યાએ તો આ તાત્કાલિક તમે સંપર્ક કરો એમનો, અને 2002માં એ લોકો ક્યાં હતા, કદાચ અહીંયા ના પણ હોય, ગામમાં, બીજા ગામમાં હોય, બીજા જિલ્લામાં હોય, બીજા રાજ્યમાં હોય, પણ ત્યાં નામ હોય તો એ નામની વિગત એમને તાત્કાલિક આપ આપજો, જેથી કરીને એમનું નામ જે છે એ સિલેક્ટ લિસ્ટ જે છે કે જેમાં એ લોકોને પુરાવા આપવા નહીં પડે એવી યાદીમાં આવી જાય. અન્યથા તમામ લોકોએ પુરાવા આપવા પડશે અને પુરાવા જો નહીં આપી શકે તો એમના નામ મતદાર યાદીમાંથી કમી થશે. ભવિષ્યમાં જ્યારે પણ નામ દાખલ કરવાના થશે ત્યારે આ પુરાવા તો પાછા આપવા જ પડશે. માટે મારી સૌ ગ્રામજનોને વિનંતી છે, ગામના જે વડીલો છે, સરપંચ છે, આજે નામો વાંચી ગયા અત્યારે, કે તમામ લોકોના જો આપ સંપર્કમાં હોવ તો એમને સંપર્ક કરીને એમને કહો કે ભાઈ 2002માં જ્યાં નામ હોય એ વિગત એમની આપે. એનું નામ ના હોય તો એના પપ્પા મમ્મીનું નામ હોય, એના બાપાનું નામ હોય, એની માનું નામ હોય, દાદાનું નામ હોય, કોઈનું પણ કુટુંબમાં નામ હોય એ વિગત ત્યાં આપશે.